દહેજ બાયપાસ રોડ પર આવેલી આકાંક્ષા નગરીના એક બંગલાના કમ્પાઉન્ડમાં ઝેરી કોબરા નાગ દેખાતા ભયનો માહોલ સર્જાયો હતો સ્થાનિક જીવદયા પ્રેમી સનીભાઈએ તાત્કાલિક નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેન શાહને જાણ કરી હતી માહિતી મળતા જ હિરેન શાહ અને વ્રત શાહની ટીમ સ્થળ પર પહોંચી હતી અને તપાસ કરતાં તે ગુજરાતના અત્યંત ઝેરી નાગો પૈકીનો એક કોબરા નાગ હોવાનું માલુમ પડ્યું હતું કોબરા નાગ અને માનવ વસ્તીને કોઈ નુકસાન ન પહોંચે તે ધ્યાનમાં રાખીને ટીમે ઝેરી કોબરા નાગનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું રેસ્ક્યુ બાદ કોબરા નાગને ખોરાક પાણી મળી રહે તેવા સુરક્ષા વાતાવરણમાં મુક્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી